ઘરના મંદિરમાં ધ્યાનમાં રાખવા જેવી બાબતો. vastushastra અનુસાર ઘરના મંદિરની સાચી દિશા ઉત્તર પૂર્વ દિશા છે, જે શ્રેષ્ઠ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો આ દિશામાં મંદિર બનાવવામાં આવે તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ભૂલથી પણ દક્ષિણ દિશામાં મંદિર ન બનાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જો મંદિરનું મુખ દક્ષિણ તરફ હોય તો ધનહાનિ થવાની સંભાવના રહે છે. મંદિરમાં શ્રીયંત્ર રાખવું. મંદિરમાં શ્રીયંત્ર રાખવું શુભ હોય છે. શ્રીયંત્રનો સંબંધ દેવી લક્ષ્મી સાથે હોવાનું મનાય છે. આ યંત્ર શુક્રવાર લાલ આસન પર સ્થાપિત કરી શકાય છે. ઈશાન ખૂણામાં પણ સ્થાપિત કરો. આમ કરવાથી ઘરના લોકોના જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. દક્ષિણવંતી શંખ. જો ઘણી મહેનત પછી પણ ધન સંપત્તિ ન વધી રહી હોય તો દક્ષિણવંતી શંખ ઘરના મંદિરમાં રાખો, કારણ કે દક્ષિણવંતી શંખ દેવી લક્ષ્મી સાથે સંબંધિત માનવામાં આવે છે. આમ કરવાથી પૈસા આવવાનો રાસ્તો ખુલી જાય છે, સાથે જ ધન સંપત્તિમાં વધારો થવાના પણ યોગ છે. ગુલાબનું અંતર. ઘરના મંદિરમાં દેવી લક્ષ્મીની મૂર્તિની સામે ગુલાબનું અંતર રાખો. આમ કરવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે તેમજ પતિ પત્નીના સંબંધો મજબૂત બનશે. કમળનું ફૂલ. દેવી લક્ષ્મીને કમળના ફૂલ ખૂબ જ પ્રિય છે. આથી ઘરના મંદિરમાં રોજ કમળનું ફૂલ રાખવું જોઈએ. આમ કરવાથી લોકોના જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે તેમજ આવકના નવા સ્ત્રોત ઊભા થશે. ગાયનું શુદ્ધ ઘી. દેવી લક્ષ્મીની મૂર્તિ સામે એક વાટકીમાં ગાયનું શુદ્ધ ઘી રાખવું જોઈએ. સાથે જ ઘીનો દીવો પણ રોજ પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે, સાથે જ દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ રહે છે. પૂજા કરતા સમયે કઈ દિશા તરફ હોવું જોઈએ મોઢું? ઘરમાં પૂજા કરતા માણસના મોઢા પશ્ચિમ દિશાની તરફ થશે તો શુભ રહેશે. આથી પૂજા સ્થળના દ્વાર પૂર્વની તરફ હોવું જોઈએ. જો શક્ય ના હોય તો પૂજા કરતા સમયે માણસના મોઢું પૂર્વ દિશામાં થશે ત્યારે જ શ્રેષ્ઠ ફળ મળશે. કેવી મૂર્તિ રાખવી જોઈએ મંદિરમાં? ઘરના મંદિરમાં વધારે મોટી નહીં રાખવી જોઈએ.
શાસ્ત્રો મુજબ જણાવ્યા છે કે જો અમે મંદિરમાં શિવલિંગ રાખવા ઈચ્છો છો તો શિવલિંગ અમારા અંગૂઠાના આકારથી મોટા નહીં હોવા જોઈએ. શિવલિંગ ખૂબ જ સંવેદનશીલ હોય છે અને આ કારણોથી જ ઘરના મંદિરમાં નાના શિવલિંગ રાખવું શુભ હોય છે. બીજા દેવી દેવતાઓની મૂર્તિઓ પણ નાના આકારની જ રાખવી જોઈએ. વધારે મોટી મૂર્તિઓ મોટા મંદિરો માટે શ્રેષ્ઠ રહે છે, પણ ઘરના નાના મંદિર નાના નાના આકારની પ્રતિમાઓ શ્રેષ્ઠ માની છે. મંદિર સુધી પહોંચવી જોઈએ સૂર્યની રોશની અને તાજી હવા. ઘરમાં મંદિર એવા સ્થાન પર બનાવવો જોઈએ જ્યાં દિવસભરમાં ક્યારેય પણ થોડીવાર માટે સૂર્યની રોશની જરૂર પહોંચે. જે ઘરોમાં સૂર્યની રોશની અને તાજી હવા આવતી રહે તે ઘરોના ઘણા દોષ પોતે જ શાંત થઈ જાય છે. સૂર્યની રોશનીની વાતાવરણની નકારાત્મક ઉર્જા નાશ કરે છે અને સકારાત્મક ઉર્જા વધારે છે. પૂજન સામગ્રીથી સંકળાયેલી વાતો. પૂજામાં વાસી ફૂલ, પત્તા અર્પિત નહીં કરવા જોઈએ. સાફ અને તાજા જળના જ ઉપયોગ કરો. આ સંબંધમાં આ વાત ધ્યાન રાખવા યોગ્ય છે કે તુલસીના પાંદડા અને ગુલાબજળ ક્યારેય પણ વાસી નહીં ગણાતા. આથી એમના ઉપયોગ ક્યારેય પણ કરી શકાય છે. શેષ સામગ્રી તાજી જ ઉપયોગ કરવી જોઈએ. જો કોઈ ફૂલ સૂકેલું હોય કે ખરાબ હોય તો ભગવાનને અર્પિત ન કરવું. પૂજન કક્ષમાં નહીં લાગવી જોઈએ આ વસ્તુઓ. ઘરમાં જે સ્થાન પર મંદિર છે ત્યાં ચામડાની વસ્તુઓ, જૂતા, પગરખાં નહીં લાવવા જોઈએ. મંદિરમાં મૃતકો અને પૂર્વજોના ચિત્ર પણ નહીં લગાવવા જોઈએ. પૂર્વજોના ચિત્ર લગાડવા માટે દક્ષિણ દિશા શ્રેષ્ઠ રહે છે. ઘરમાં દક્ષિણ દિશાની દિવાલ પર મૃતકો માટે ચિત્ર લગાવે છે, પણ મંદિરમાં નહીં રાખવા જોઈએ. પૂજન કક્ષમાં પૂજાથી સંબંધિત સામગ્રી રાખવી જોઈએ, બીજી કોઈ વસ્તુ નહીં રાખવી જોઈએ. પૂજન કક્ષના પાસે શૌચાલય નહીં હોવા જોઈએ. ઘરના મંદિર પાસે શૌચાલય હોવું પણ અશુભ રહે છે. આથી એવા સ્થાન પર પૂજન કક્ષ બનાવો જ્યાં આસપાસ શૌચાલય ન હોય. જો કોઈ નાના કમરામાં પૂજા સ્થળ બનાવ્યું છે રો ત્યાં ખુલ્લા સ્થાન હોવું જોઈએ, જ્યાં સરળતાથી બેસી શકાય.
રોજ રાત્રે મંદિરને ઢાંકી રાખવું જોઈએ. રોજ રાત્રે સૂતા પહેલા મંદિરના પડદા ઢાંકી દેવા જોઈએ. જે રીતે અમે સૂતા સમયે કોઈ પણ પ્રકારના બાધાઓ પસંદ નથી કરતા, તે જ ભાવનાથી પડદા ઢાંકી દેવા જોઈએ. બધા મુહૂર્તમાં કરો ગૌમૂત્રના ઉપાય. વર્ષભરમાં જ્યારે પણ શ્રેષ્ઠ મુહૂર્ત આવે છે ત્યારે પૂરા ઘરમાં ગૌમૂત્રના છાંટવું જોઈએ. ગૌમૂત્રના છંટકાવથી પવિત્રતા બની રહે છે અને વાતાવરણ સકારાત્મક થઈ જાય છે. શાસ્ત્રો મુજબ ગૌમૂત્ર ખૂબ જ ચમત્કારી હોય છે અને આ ઉપાયો ઘર પર દૈવીય શક્તિઓની વિશેષ કૃપા હોય છે. ખંડિત મૂર્તિઓ ન રાખો. શાસ્ત્રો મુજબ ખંડિત મૂર્તિઓની પૂજા વર્જિત ગણાય છે. જે પણ મૂર્તિ ખંડિત થઈ જાય છે તે પૂજા સ્થળથી હટાવી દેવી અને કોઈ પવિત્ર નદીમાં પ્રવાહિત કરી દેવી જોઈએ. ખંડિત મૂર્તિની પૂજા અશુભ ગણાય છે. આ સંબંધમાં આ વાત ધ્યાન રાખવા યોગ્ય છે કે માત્ર શિવલિંગ ક્યારેય પણ કોઈ પણ અવસ્થામાં અખંડિત નહીં ગણાય છે. પૂજન પછી પૂરા ઘરમાં થોડીવાર ઘંટડી વગાડો. જો ઘરમાં મંદિર છે તો દરરોજ સવારે સાંજ પૂજન જરૂર કરવું જોઈએ. પૂજનના સમયે ઘંટડી જરૂર વગાડો. એકવાર પૂરા ઘરમાં ઘૂમીને પણ ઘંટડી વગાડવી જોઈએ. આવું કરવાથી ઘંટડીની અવાજથી નકારાત્મક ઉર્જા નાશ થાય છે.